હું ઘણીવાર એવું કહું છું કે પુરુષોને પિયર હોતું નથી, પણ મારું વૈચારિક પિયર છે અને એ ગુજરાત વિદ્યાપીઠ, એને મારું વૈચારિક પિયર કહું છું. એટલે હું લઈ ગયો ત્યાં. જો પુરુષોને પિયર હોત ને તો પુરુષોના આટલા બધા બ્લડ પ્રેશર ઊંચા ના હોત. જો પુરુષોને પિયર હોત ને તો એક આશ્વાસનની જગ્યા હોત. કારણ કે મને ઘણીવાર એવું લાગે કે પુરુષો હોવાના ફાયદા ઘણા છે, પણ એક ગેરફાયદો એ છે કે દોડીને જ્યાં જ્યાં જઈએ અને પરમ શાંતિનો અનુભવ થાય, હાશકારાનો અનુભવ થાય, એવું પિયર પુરુષ પાસે નથી. જો સ્ત્રી ગમે તેટલી તકલીફમાં હશે, દુઃખી હશે, પ્રશ્નો હશે, પણ જેવું પિયરનું બારણું ખુલે એટલે આખી વાત જ બદલાઈ જાય. પિયર એ અડધું સ્વર્ગ છે. પિયર એ અડધું સ્વર્ગ છે, જેનો અનુભવ પુરુષને નથી થતો, એટલે પુરુષ ફાંકા ફોજદારી વધારે પડતી કરે છે. એ જેનો અનુભવ પુરુષને નથી થતો એટલે પુરુષ ડઘાયેલો ડઘાયેલો, રઘવાયેલો રઘવાયેલો ફર્યા કરે છે બધે. એટલે નવી સમાજ વ્યવસ્થામાં ક્યાંક પુરુષો માટે પણ એક પિયરની વ્યવસ્થા કરવી જોઈએ.